આમાં શું છે, હરણાઈ વગાડતા હોય ને આંબલી દેખાડે ને એવું થાય મને. હા, બોલવું છે ને આમાં તમે જાહેરમાં કોઈને એમ કહો ને કે પાંચ પચીસ જણા બેઠા હોય તો દોઢ દોઢ કલાક માણસ સલાહ આપે, પણ આ કેટલું અઘરું છે એ અહીં ઊભા થઈને આવીને બોલો તો ખબર પડે. મહાત્મા ગાંધી બોલવું હોય ને તો ગાતમાં માંધી બોલાઈ જાય, ભાખરીને શાક બોલવું હોય તો શાકરીને ભાત બોલાઈ જાય. એટલું અઘરું છે બોલવું. અને બોલતા ફાવી જાય પછી તમને બધું ફાવે. હા, હમણાં મને પેલા મિત્રો ઇન્ટરવ્યુ લેતા હતા ને, મારું સાઈડમાં લઈ ગયા હતા, મને કહેતા હતા, મને કે તમે રાજકારણમાં આવી જાઓ, તમારી સ્પીચ સારી છે, તમે ચાલશો. ધીમે ધીમે એ જ કરવાનું છે, ડાયરા થોડોક ટાઈમ જ પછી બહેનો ભાઈઓ. અને મત આપશો ને તમે બધા, મત તો આપશો ને, આમ આકલો પડકારો દ્યો. હા, તો વાંધો નહીં એમ. પણ મેં કીધું એમ એ આખું કારણ જુદું છે, આપણું ભજનનું કારણ એટલે આવે છે પાછા, તમે બધા ધીરજ રાખજો. જો અમુક વસ્તુ ન હોય, સુરતના કવિ મિત્ર શ્યામલ લખે છે, ગળા વગર ગવાય નહીં, દાંત વગર ચવાય નહીં, મોટાના વેમમાં મરાય નહીં, ખોટા હારે ફરાય નહીં, અમુકને ઘેર લવાય નહીં, અમુકને ઘેર જવાય નહીં, નો ખાવાનું ખવાય નહીં, ખાધું હોય તો કહેવાય નહીં, ગધેડાનો બોકો ભરાય નહીં, મીંદડીને ધોકો મરાય નહીં, ભલે આપણી ભેંસ ધરાય નહીં પણ કોઈના સેઢા ચરાય નહીં, ઊંચી ના લઈને વરાય નહીં, ખોટા વાયદા કરાય નહીં, છગન કે દોઢડાયું થવાય નહીં અને નો કરવાનું કરાય નહીં. હા, આ પડકારો મજબૂત હતો તમારો. લ્યો, બીજા બે પ્રોગ્રામમાં ભેગા લેતા જાય એમ થાય. હા, અમાર અમાર કલાકારોને કેવું થાય છે ખબર? હા, હવે રીલું બહુ હાલે છે અત્યારે. હે, અમે પ્રોગ્રામ કેવો કર્યો, પ્રોગ્રામમાં શું બોલ્યા, શું ગાયું, એ લોકો ધ્યાન નથી દેતા. ત્યારે પ્રોગ્રામ પૂરો કરીને ક્યાં ગયા હતા એવું બધા બહુ જોતા હોય. ઉતાર્યું ને તમે બધું? હા, કેમેરાનું કામ બહુ સારું. પેલા એક આંખ બંધ કરવી પડતી, હવે એવા કેમેરા એવા એમને હાલે. અને કેવી ટેકનોલોજી સાહેબ, આજે શૂટિંગ થઈ ગયું, વીસ વર્ષ પછી જોવા હશે તો એવા ને એવા સરસ બધાને તમે જોઈ શકશો. હમણાં આ કોરોના ગયો એને લગભગ બે અઢી વર્ષ થઈ ગયા, પણ ભગવાનને પ્રાર્થના કરીએ કે બીજી વાર ન આવે. કોરોનામાં એક જણાને મેં પૂછ્યું હતું, મેં કીધું કેમ છે કેમ છે પૂછ્યું ને, એ ભાંગ્યો તૂટો કવિ હતો, આખું કવિતામાં જવાબ આપ્યો. મને કે બહાર જવાતું નથી ને ઘરમાં મન લાગતું નથી, કોઈને કહેવાતું નથી, મનથી સેવાતું નથી, ઓફિસ ભૂલાતી નથી, ઉઘરાણી નીકળતી નથી, રૂબરૂ મળાતું નથી ને વિડીયો કોલમાં ફાવતું નથી, ખોટું સહન થતું નથી ને સાચું કહેવાતું નથી, અધૂરા કામ પૂરા થતા નથી, નવા કામ મળતા નથી, પછી કે ઘરમાં હોટલ જેવું બનતું નથી ને વખાણ્યા વગર ખવાતું નથી. હા, આ આ બધાનો પોતપોતાનો કટપીસ આવશે. ઘરમાં હોટલ જેવું બનતું નથી ને વખાણ્યા વગર ખવાતું નથી. અને પછી એક બહુ સારી વાત કરી, દેશની સરકાર માનતી નથી ને ઘરની સરકારને કાંઈ કહેવાતું નથી. આ દરેકની એક મૂંઝવણ છે, દરેક વ્યક્તિની.
અડધા આમ અડધા આમ. અને કોરોનામાં હતું કેવું, ખરેખર મજા આવતી હતી કે નહીં? પાછી એવી શાંતિ થોડીક આવે તો. કોરોનામાં બેનો એક માજી ઘરેથી આમ આમ રખડવાના બહુ હેવાયા, ઘરે બેહે નહીં. એમાંય લોકડાઉન હાલતું હતું એટલે પછી મોર બોલતા હતા, એવા એવા મોર બોલ્યા છે બધે વાત જવા જોતી. માજીને આમ આમ આટો મારવા જવાની ટેવ, તે બહાર નીકળે ને તો પોલીસવાળા ઊભા હોય, રોકે. પછી ખબર પડી કે શાક બકાલું લેવા જાય તો કાંઈ કહેતા નથી. તો માજીએ ઘરેથી ઠેલીમાં આદુ નાખ્યું. પોલીસવાળા કે માજી કઈ બાજુ? કે બટા આમ જો ને આદુ લેવા ગઈ હતી. તો ઓલા પોલીસવાળા મિત્રો જોયું ઠેલીમાં તો માલપા આદુ હતું, કાંઈ વાંધો નહીં બા જવા દો એમ કરીને અડધો પોણો કલાક આટો મારીને આવ્યા બજારે ઠેલીમાં આદુ લઈને. પછી માજીને ફાવી ગયું કે હવે આ બકાલું લેવા જાય તો કાંઈ કહેતા નથી પોલીસ મિત્રો એમ. પછી ઘરેથી આટો મારવા જવું ને તે પાછા ઠેલીમાં ઓલો આદુનો ગાંઠિયો નાખી દે અને ઊભી બજારે ચડે. પોલીસ કે બા કઈ બાજુ? આ જો ને આદુ લેવા ગઈ હતી. ગગા અઠવાડિયું એનું એ આદુ હાંક્યું. નવમે દિવસે પોલીસે કીધું બા કઈ બાજુ? કે આદુ લેવા ગઈ હતી. પોલીસ વાળા કીધું કે મારી માં હવે આ હુંટ થઈ ગઈ, હવે કંઈક નવો બીજો કિમિયો લાવો. હા હવે ઊંટ થઈ ગઈ. બીજો એક આપણો અઘરો જોક, શું મજા આવશે. એક બેને એના ઘરવાળાને કીધું કે હું અમિતાભ બચ્ચનની બહુ મોટી ફેન છું, અમિતાભ બચ્ચનની. જો આ પેલા અઘરા જોક્સ કીધા ને એવા અઘરા જોક્સ છે આપણા બધાના. હા ચારસો ચાલીસ વોલ્ટના અમુક ડાયરાને સમજાય. એ કે હું અમિતાભ બચ્ચનની બહુ મોટી ફેન છું. એને ઘરવાળાએ કીધું કે અમિતાભની ફેન હું બની, અમારી ફેન બન, અમિતાભમાં એવું શું છે? તો એને કીધું કે અમિતજી અમિતાભ બચ્ચને શરાબી પિક્ચરમાં શરાબ નહોતો પીધો તોય શરાબીની એક્ટિંગ કરી, દારૂ નહોતો પીધો તોય દારૂડિયાની એક્ટિંગ કરી, એટલે કે અમિતાભ બચ્ચનની હું બહુ મોટી ફેન છું. એનો ઘરવાળો કે ગાંડી એમાં હું, એ તો હાવ હેલું છે, શરાબ ન પીવો અને શરાબીની એક્ટિંગ કરવી એ હાવ હેલું છે, પણ વધી જાય ને ખબર ન પડવા દેવી એ અમે રોજ કરીએ છીએ. હા એક જણો ચાવી આવી લાવો, કઈ છે? હોન્ડાની છે, નકર ફોર વ્હીલની હોત તો લેતા જાત. ચાવી ભાઈ અહીંયા આવી છે હીરો હોન્ડા ગાડીની, એટલે જેની પણ ચાવી હોય લઈ જજો. અહીંયા તો કોઈ આ બાપાનું સાહેબ આ હનુમાનજી મહારાજનું સાનિધ્ય છે, ભગવાન રાઘવેન્દ્ર સરકારનું સાનિધ્ય, અહીંયા જે પણ હોય અહીંયા આવીને દઈ જાય કે લ્યો આ સુરત. નકર અમારી બાજુ એવું છે પછી કીક મારે સીધા, એને એમ એક નહીં જોતી હોય. એટલે આ ચાવી છે ભાઈ કિચન સાથે, જેમની પણ હોય એ લઈ જાય, હોન્ડા ગાડીની ચાવી છે. અમુક અમુક વસ્તુ હાંસવવી બહુ જરૂર છે, આવી જાય માણા પાસે હસવાતું નથી. હા લ્યો ઉસ્તાદ તમે રાખો. બે જણા હોન્ડા લઈને નીકળ્યા, બે ભાઈ બન. એટલે આપણે તો પેલા ગામડામાં બહુ ફરેલા, એટલે જેમ ફાવે એમ ઓલો ગાડી ચલાવતો હતો. તો એક ગામમાંથી નીકળ્યો ને તો એક દાદાનો મગજ ગયો, તે ઓલો ગાડી ચલાવતો હતો ને ફટાક દઈને બે કાન પટ્ટાની મારી. તે ઓલો કે મને મારી તમે એમ? તો કે મારે જ ને, આ જોતો છોકરાને અડફટે લઈ લેશો, આ આ જોતો નથી છોકરા નિશાળેથી છૂટ્યા.
દાદા તમે મને મારી કે તને નહીં તારા બાપા નહીં મારું. તે હોન્ડા હાંકતો તો એને શું કીધું ખબર? મને ભલે તમે લાફો માર્યો, મારે વાહે બેઠો એ ભાઈ બંને આંગળી અડાડો તમારા કટકા કરી નાખું. તે ઓલા દાદા વાહે બેઠો તો એને શાર નાખી, ફડવું ફડવું ફડવું, પછી લીવર માર્યું ઓલાએ. તે ઓલો કે તે તો માર ખાધો, મને હું કામ શાર ખવડાવી? કે તું ગામમાં જઈને કોઈને કે નહીં કે આને માર્યો તો એમ. હા, ભાઈ બને કહેવાય ભંગવી નાખે યાર. મળવું હોય તો આનાકાની નહીં કરવાની. હમણાં ગીતાબેને મિત્રો માટે ગાયું ને, આમાં બધા મિત્રો બેઠા હશે એટલે કહું, મિત્ર ભાઈ જેવો હોવો જોઈએ, ભાઈ મિત્ર જેવો હોવો જોઈએ. ખલીલ ધનતેજી સાહેબની પંક્તિ છે કે મળવું હોય તો આનાકાની નહીં કરવાની અને મોહબ્બત છાની માની નહીં કરવાની. ગોઠવાઈ જાય એટલે કહી દેવાનું. મળવું હોય તો આનાકાની નહીં કરવાની. આ મિત્રો માટે પંક્તિ છે. તમારા મિત્રો અહીંયા બેઠા હોય તો બિરદાવજો કે મળવું હોય તો આનાકાની નહીં કરવાની અને મોહબ્બત છાની માની નહીં કરવાની. ગઝલ બઝલ ભલે લખો પણ મારા માફક બરબાદ આ જવાની નહીં કરવાની. અને ખલીલ જરૂર પડે તો માથું દઈ દેવાનું, મિત્રતામાં પાછી પાની નહીં કરવાની. મિત્રતામાં પાછી પાની નહીં કરવાની. જરૂર પડે તો માથું દઈ દેવાનું. ભાઈબંધ એને કહેવાય. માવા હાટો થઈને તમને કોઈ ખિસ્સા ફાડી નાખે ને ભાઈબંધ ન કહેવાય. હા યાર, મિત્ર તો ભાઈ જેવો ને ભાઈ મિત્ર જેવો હોવો જોઈએ. એકબીજા માટે છે પ્રાણ આપી દે એને મિત્ર કહેવાય. બાકી અત્યારનો મિત્રોનું તો ધ્યાન રાખવું ભાઈ, ભૂકા કાઢી નાખે હો. એ તમને કોઈ એકબીજા ચાલી પચાસ રૂપિયા ઉછીના માગતા હોય એકબીજા પાસે. હમણાં તો એક ભાઈને છોકરાને છોકરીવાળા જોવા આવ્યા. બેનો જમાનો ફરી ગયો છે ને, દીકરીઓનો જમાનો આવ્યો કે છોકરીવાળા જોવા આવે. એટલે ઓલા છોકરીવાળા કન્યા લઈને છોકરાને જોવા આવ્યો. પછી છોકરાને જોઈ, આખા ઘરે છોકરાને જોયો, છોકરો ગમ્યો નહીં. એટલે છોકરીને પપ્પાએ કીધું કે અમને તમારો છોકરો નથી ગમતો. તો છોકરાના બાપા કે અમને નથી ગમતો તો હું મારી નાખો. આપણું જીવન એવું હોવું જોઈએ સાહેબ કે આપણા પરિવારને પહેલા ગમે. અને અત્યારે તમને કહું, જોવો જોવા જવાનો રિવાજ બહુ સારો હાલી ગયો છે. પેલા વડીલો જે બેઠા એ કોઈ જોવા નથી ગયા, બંધમાં હાલેલા, બંધમાં. કોઈને બંધમાં બાદશાહ, ગુલ્લો, કોઈને રાણી, કોઈને જોકર ખુલ્યા. પણ એટલું કહું કે બંધમાં હાલી ગયા ને સિત્તેર સિત્તેર વર્ષ સુધી વાંધો નથી આવ્યો. અત્યારે આપણે તો સોમવારે હામાં મળે, મંગળવારે મન માને, બુધવારે બે નક્કી કરે, ગુરુવારે લગ્ન કરે, શુક્રવારે શંકા જાય, શનિવારે છૂટાછેડા ને રવિવારે રમર ભમર. હા, અને સોમવારે પાછી કન્યા જોવા જાય. હા લે, પણ જો કેવી લહેર. અને હંમેશા ગળતી રાતે મજા આવે, હવારમાં જ લહેર આવે. આ આ અને અત્યારે ત્રણ વાગ્યા હું તમને આ જોક્સ કહું, તમે આવા દાંત કઢવો. આટલા ત્રણ વાગ્યા રાતે કોકને પથારીમાં જગાડીને કીધું કે જાય ગઈ જોક્સ કેવો, તો મારી મારીને પાડી દે. પણ સમય સમયને માન છે ને બહેનો જો બધા બેઠા, આ બધા એવા જ બહેનો અત્યારે બેઠા છે કે બે અહીંયા હશે હારે, અને હારે લઈને જવું છે.
એક પ્રોગ્રામમાં ગયો ને તો એક બેન આવ્યા ઊભા થાય, મને કહે કમલેશભાઈ માઇકમાં બોલો, મનસુખભાઈ ઊભા થાય. ભાઈ કોઈનું નામ હોય તો માફ કરજો, મારે રેડીમેડ કપડાની દુકાન, તમારા માપમાં આવે તમારે પહેરવા. મને કે માઇકમાં બોલો તો મનસુખભાઈ હોય ઊભા થાય. મેં કીધું બેન શું કામ છે, બેહવા દ્યો ને શાંતિથી, બિચારો પ્રોગ્રામ સાંભળતો હોય છે. ત્યાં તો વડકું નાખ્યું, તારે શું વાંધો છે, તું બોલ ને, મનસુખભાઈ હોય ઊભા થાય. તો હું બોલ્યો ભાઈ મનસુખભાઈ હોય ઊભા થાય, એમના ઘરેથી બોલાવે, એક ભાઈ ઊભા છે ટાઇલ વાળા. ભાઈ હું મનસુખભાઈ, હું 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 મનસુખભાઈ, શું કામ છે? મેં કીધું બેન જો મનસુખભાઈ ઊભા છે, બસ મને કે હેઠો બેહાડજો, જોવું પ્રોગ્રામમાં છે ને, આગો નથી ગયો ને. હા બીજું કઈ જોવું નતું, એને આગો નથી ગયો ને એનો જો એ ઘરેથી આગો ન જવા દે, એ કેમ દેશની સેવા કરે? બહેનોને ખાસ વિનંતી, જ્યાં જાય ત્યાં જવા દો, તમારી સિવાય કોઈ ધડો નહીં કરે. હા હાજે તરત એક બેને તો હું છું ને તો એના ઘરવાળાને કહે કે મારે ભજન ગાવું ને મને પેટી લાવી દો. લે એટલે કીધું ન ગવાય બધાના સુર, એટલે તમને કીધું ને લાવી દો, મને પેટી લાવી દો મારે ભજન ગાવા. બહુ કીધું ને પછી ઓલો પેટી લઈ આવ્યો. હન આ બેન પેટી વગાડે ને ભજન ગાવાનું ચાલુ કર્યો. જેવું આમ સુર ઉપર આંગળી મૂકીને ભજન ગાય ને સામે વાળાને કૂતરો ભહે. જેવું ગાવાનું ચાલુ કરે ને સામે વાળાને કૂતરો ભહે, વાહ વાહ, અહીંયા ગાવાનું ચાલુ કરે, ઓલો ભહવાનું ચાલુ કરે. ઓલી કે આને સમજાઈ આવજો, આના કૂતરાને બહાર મૂકી આવે નકર મજા નહીં આવે સોસાયટીમાં રહેવાની. ઓલો બીજે દી હવારમાં ગયો, ઓલો ભાઈ આટા મારતો હતો ટુવાલ પહેરીને, કે ભાઈ તારું કૂતરાને ક્યાંક મૂકી આવીને. એ કે ભાઈ મેં તને કીધું. આ હોળસો વોલ્ટનો હતો. અમુકને હવારે બાથરૂમમાં નાહે ત્યાં લાટ કે ખી ખી ઓલા કાળિયા કીધું રટાણ સમજાણું. એ કે ભાઈ એ કે તારા કૂતરો કૂતરી જે હોય એને ક્યાંક મૂકી આવીને ભાઈ. એ કે એમ મૂકવા જવાય ભાઈ, અમે કે મફત નથી લાવ્યા ઈ. હા અમુક તો કૂતરાને એટલે હાંસવે, છોકરાને ન હાંસવતા હોય એટલે હો. ગાડીમાં બેઠા હોય તો વાલ કરાય, વાંધો નહીં, એ ઈશ્વર સ્વરૂપ છે. તે પછી એ કે એમ નહીં ભાઈ કે આ તારું કૂતરું તે પાડ્યું વાત હાચી, પણ અમને તકલીફ પડે. કે હું તકલીફ પડે? એ કે મારી ઘરવાળી એ કે કાંઈ ગાવાનું ચાલુ કરે અને તારું આ કૂતરું ભહે, મારા ઘરવાળી ગાવાનું ચાલુ કરે અને તારું કૂતરું ભહે. બોલો કે શરૂ તાર ઘરવાળી કરે. હા શરૂ તાર ઘરવાળી કરે. એટલે ગાવાનું ચાલુ કરું. આ આ કૃપા હોય ને તો ગવાય સાહેબ. આ જો ગીતાબેન આટલું ગાતા તમને મજા આવતી, હું ગાઉં નથી ગાતો, હું કામ જે ફાવતું હોય કરાય. ગીતાબેન ગાય તમને મજા આવે, આગળ હું ગાઉં તમને દયા આવે. આ ગોર ન કરો, મારા ખિસ્સામાં નાખતા જાઓ ભાઈ, લેતા જાઓ તકલીફ હોય તો. કરતા હોય સો કીજીએ. આ ઉસ્તાદ આ બે ભાઈઓ તબલું વગાડે છે. હવે આપણી ઘરની હવાણ ચાલુ થઈ, તમે તારા આમ દિલ ખોલીને વાતું કરવી છે. આ આ બે ભાઈઓ તબલું વગાડે. હું પેલા હમણાં બોલ્યો તો ગીતાબેન નતા ત્યારે કે સાહેબ કવર નાના મોટા હોય કલા. આ આ તબલું હું અહીંયા બેઠો હોય, કમલેશ પ્રજાપતિ અહીં બેહે, આ દસ હજાર માણસને દાંત કઢાવતા હતો કલાક પહેલા, અહીં હું તબલા ઉપર બેસું એટલે હું ઝીરો થઈ જાઉં, ધમધમ જ થાય, બીજું કાંઈ ન થાય.
શું કામ? આપણું સ્થાન આપણને આ ફાવે. એ ઉસ્તાદ અહીંયા આવે, કદાચ એ થોડું ઘણું બોલી શકે. આ બેન્જો માસ્ટર એને ટેરવા આંગળીમાં એને ટેરવામાં મીઠાશ આપી અને એ અહીંયા બેન્જો વગાડે એના સ્થાન ઉપર. આ અમારા ભાવેશભાઈ સાઉન્ડ ઓપરેટિંગ. આ તમે અમને તમે બે ત્રણ જણા દેખાણા, આ કલાકારોએ મજા કરાવી. પડદા પાછળના હીરો આ સાઉન્ડ ઓપરેટિંગ કરે, આ જે અવાજ નીકળે ક્યાં ધીમું ફૂલ કરવું એ બધી એને ખબર હોય. દરેક વ્યક્તિ કહેવાનો સુર એ છે, હાસ્ય કરો તો સાથે એ કહું કે આ દુનિયાનો દરેક માણસ છે ને સાહેબ, એ પોતાના સ્થાન ઉપર એ એક શ્રેષ્ઠ જ છે. પગને સતાવે એવી કોઈ પાયલ નથી, બે પંક્તિ લખવાથી કોઈ શાયર નથી. આ તો દુનિયામાં રહીને હસે છે લોકો, બાકી એવું દિલ બતાવો જે ઘાયલ નથી, એવું દિલ બતાવો જે ઘાયલ નથી સાહેબ. અને કલા છે ને એ દર્દ વગર કલા મળતી જ નથી. હા, તકલીફ હોય, દર્દ હોય, ત્યાંથી જ કલા આવે. જે વ્યક્તિ કલાકાર કોઈ પણ બને એ દર્દ વગર કલાકાર બની જ ન શકાય. અને આપણે તો અત્યારે બહુ સંભાળી સંભાળીને હાલવા જેવો જમાનો. હું ઘણીવાર એક વાત કહું, અમે બહુ સારી સારી વાતો કરી દરેક સમાજની, દરેક મહાપુરુષોની, પણ એ દરેક સારી સારી વાતો કરી છે તો કોઈ સમાજ આવી અને એમ સન્માન નહીં કરે કે લ્યો તમે અમારું સારું બોલ્યા, અમારા પરિવાર અમારા સમાજનું સારું બોલ્યા તો તમારું સન્માન. કોઈ ઘરે આવીને સન્માન નહીં કરે. એક શબ્દ ભૂલ પડે બોલવામાં એટલે બધા આવી જાય કે એક વીડિયો મોકલી દેજો. અને હું તો રાજી થાવ. હમણાં મેં બધા કલાકારોને કીધું કે અત્યારનો સમાજ બહુ સારો છે કે તમારાથી ભૂલ થાય એટલે ખાલી વીડિયો જ મગાવે છે ને. વીસ વર્ષ પહેલા વિડીયોની સિસ્ટમ નહોતી, મારવાની સિસ્ટમ હતી ઘરે જઈ. હા, એ અંદર કી બાત હે. વીસ પચીસ વર્ષ પહેલા વિડીયોની સિસ્ટમ નહોતી, સીધું ગોનારવાની સિસ્ટમ હતી. અને તકલીફ એ હતી, એક ગામવાળા આવીને મારીને ગોનારીને જાય, બીજે દી બીજાને કહેતા નહીં કે અમે મારી આવે, બીજે દી બીજા આવતા તો એને કેવું પડે કે ભાઈ ઓલા મારી ગયા છે, હવે તમે પછી ન જાઓ. આ બહુ સારું છે, ખાલી વીડિયો મોકલી દેવાનો.